ફેદરા બગોદરા હાઈવે પર પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાયો. અમદાવાદ જિલ્લાના ધંધુકા બગોદરા રોડ હાઈવે પર ખેતરોમાં અને રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. બગોદરાથી ફેદરા તરફ જતા વાહનોને હાલ બંધ કરવામાં આવ્યા છે, તેમજ બગોદરા જતા વાહનોને ફેદરા પીપળી થઈને પીપળીથી વટામણ થઈને બગોદરા ડાયવર્ટ કરવામાં આવ્યા છે. તેમજ બગોદરાથી ધંધુકા જતા વાહનોને પણ ડાયવર્ટ કરાયા છે. આ સાથે ધંધુકાથી લઈને બગોદરા સુધી પાણી ફરી વળ્યું છે. જ્યારે ધોળી, રાયકા અને હડાળામાં તેમજ ધીંગાણામાં ગામમાં ખેતરોમાં તેમજ રોડ પર પાણી ભરાયા હતા, જેના કારણે જાનજીવન ખોરવાયું હતું. આમ લગાતાર આવતા અતિભારે વરસાદમાં અનેક ગામડાઓ અને શહેર વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. નાળાઓ અને નદીઓ ભરાઈ ગઈ હતી તો અનેક જગ્યાએ જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. તંત્ર તેમજ ધંધુકા બગોદરા કોર્ટ પોલીસ દ્વારા લોકોને મદદરૂપ થઈ ખડેપગે સેવા બજાવી એલર્ટ કરવામાં આવ્યા હતા. Reporter Sanjaybhai Jhala, Azad media live, Dhandhuka.
બસ બસ બંધ છે. ક્યાં જવું છે? તો સીધા ઉપર જાઓ.